ટીમ ખાસ કરીને દર વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય લોકોમાં મતદાન કરવાની પ્રેરણા જાગે અને સાચો આપ નેતા કહી શકાય પસંદ કરી શકો એના માટે સતત પ્રયત્નશીલ રહેતી હોય છે ત્યારે આશાપુરા ન્યૂઝ દ્વારા અત્યારે દરરોજ સાંજના લોકો વચ્ચે જઈને કચ્છી માળુના શું વિચાર છે તેઓ પોતે કેવા નેતા ઈચ્છે છે તેના વિશે લોકોના પ્રતિભાવ જાણે છે ત્યારે હાલ મિરઝાપુર મતે જ્યારે આશાપુરા ન્યૂઝની ટીમ આવી છે ત્યારે અહીં આસપાસના લોકો સાથે આપણે ચર્ચા કરીને જાણીશું કે તેઓના મનમાં શું છે તેઓ પોતાનો નેતા કેવો ઈચ્છે છે કચ્છમાં હાલ કઈ પરિસ્થિતિ જુએ છે ભાજપનું પુનરાવર્તન થશે કે સત્તાનું પરિવર્તન થશે અને કેન્દ્રમાં ખાસ કરીને સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કરીને આપણે ચર્ચા કરીએ તો અત્યારે કચ્છમાં આપ શું ચિત્રણ જોઈ રહ્યા છો અને કેન્દ્રમાં સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે ત્યારબાદ આગળની ચર્ચા વધારી જી હલો ભાજ ભાજપ જ આવવાની છે અને ભાજપ સિવાય બીજું કોઈ સરકાર આવે એવું કોઈ છે નહીં કારણ કોંગ્રેસ અને કાંઈ પત્તો હોતો છે નહીં એ લોકોનો કાંઈ અને કોંગ્રેસ વર્ષોથી સમજી લો કે બધાને લોલાય દીધા છે કાંઈ એના કને થાય એમ છે નહીં કોંગ્રેસી બરાબર એટલે ભાજપ આપને લાગે છે કે ભાજપ આવશો તો એવા શું મુખ્ય કારણ લેખા કે જેનાથી ભાજપ આવી શકે છે એટલે ભાજપ આમ તો જોવા જઈએ તો એને શું ક બહુ વિકાસના કામો કર્યા છે વિકાસ વિકાસ ચારે બાજુ છે ભાજપ આવે ત્યારથી બાકી ને કોંગ્રેસના કોંગ્રેસ હતી ત્યારે સમજો કે આપણા કને કાંઈ નતું થતું રેડિયો લેવો તો એનો લાયસન્સ લાગતો હતો અને ગામમાં ક્યાંક ગાડી કોઈના ઘરે હોય અને આજની તારીખમાં ગામડાઓમાં જાઓ તો એકના ઘરે ચાર ચાર છ છ ગાડીઓ ટુ વ્હીલર પછી ફોર વ્હીલર એટલે એમ ચારે બાજુ વિકાસ જ છે એમ કચ્છમાં ખાસ કરીને આપણે જેનાથી આપને લાગે છે કે કચ્છમાં પણ ભાજપનું થશે એવા કયા મુદ્દાઓને લઈને કહી રહ્યા છો મુદ્દા એટલે જો તો પુનઃ જોવા જઈએ તો કચ્છના અંદર ચારે બાજુ વિકાસ જ્યાં મુન્દ્રા જાઓ પછી આમ માંડવી જાઓ તો માંડવીમાં એટલો ખાસ વિકાસ નથી પણ મુન્દ્રામાં સમજો અડાની છે પાવર પ્લાન્ટ છે કેટલા બધા ઓમ પ્રોજેક્ટ આવી ગયા છે એમ બરાબર એના હિસાબે ઓમ વિકાસ તો છે રજૂઆતો કરી છે અને કેન્દ્ર ની સરકારે પણ ખેડૂતોના ઘણા પ્રશ્નો સોલ્વ નથી કર્યા એવા પણ આક્ષેપો ઉઠી રહ્યા છે તો શું લાગે છે આપને કે ખેડૂતોના પ્રશ્નો ખરેખર એનું નિવારણ થયું છે કે શું છે ખેડૂતો નો પ્રશ્ન નિવારણ થઈ જશે એનું કારણ છે કે જો હજી હજી તો ભાજપ આવી એને પાંચ વર્ષ હવે પૂરા થશે એટલે આસ્તે આસ્તે બધું થાય એક સાથે કામ ન થાય કઈ આ તો બધી આસ્તે આસ્તે બધી ધીમી ગતિ થાય હવે આ પચાસ વર્ષમાં એ લોકોથી કામ નથી થયું હવે આ તો હજી પાંચ વર્ષ થયા છે તો પાંચ વર્ષમાં હજી તો આસ્તે આસ્તે થોડું થોડું થઈ જશે એમ બરાબર લોકોને આશા છે કે પાંચ વર્ષ જ્યારે કેન્દ્રમાં સરકારને થયા છે ત્યારે ધીમે ધીમે હજી પણ એમને એકવાર ચાન્સ આપવો જોઈએ અને ધીમે ધીમે તેના કાર્યો આગળ પણ વધી શકે છે ત્યારે અવાજ એક આપણે મિત્રોને પણ મળશું ત્યારે ખાસ કરીને કચ્છમાં આપ શું જોઈ રહ્યા છો કે કચ્છમાં કોંગ્રેસનું અત્યારે કઈ રીતે આપ સમગ્ર ચિત્રણ જોઈ રહ્યા છો કે ભાજપને અત્યારે કોંગ્રેસ અને બંને ઉમેદવારો ફોર્મ પણ ભરી નાખ્યા છે ત્યારે કચ્છમાં હાલ શું ચિત્રણ જોઈ રહ્યા છે કચ્છમાં આમ જોવા જઈએ તો ભાજપનું તો સમજો ચારે બાજુ વર્ચસ્વ સારો જ છે પણ કોંગ્રેસમાં હજી શું છે કે જરાક હજી એટલો એટલો કાંઈ છે નહીં ખાસ એમ

ફરીથી આવવી જોઈએ અને વિકાસમાં જુઓ તો કોંગ્રેસની પહેલાં સત્તા હતી આપણે અહીંયા કહ્યું ગુજરાતમાં અને ઘણા ટાઈમથી ભાજપની સત્તા છે એમાં પરિવર્તન તો ઘણું જ કચ્છને તો સમજી લો કચ્છને તો બહુ વિકાસમાં તો ફૂલ વિકાસ થઈ ગયો છે કચ્છનો અને મોદીજી જ્યારે સત્તા ઉપર ત્યાં આવ્યા પાંચ વર્ષ થયા એમાં તમે જુઓ તો આપડે દેશ માં તો ઠીક પણ પરદેશ માં એ ડંખો વાગે છે મોદી સાહેબ નો અને પુનરાવર્તન થવું જ જોઈએ આપને લાગે છે કે પુનરાવર્તન થવું જોઈએ મોદી સાહેબ નું પણ ઘણી કચ્છમાંથી એવી પણ બુમરાળ ઉઠી રહી છે કે ઘણા બધા એવા કામોને લઈને કે ભુજોડીનો બ્રિજ હોય કે કચ્છ યુનિવર્સિટીમાં કાયમી કુલપતિની માંગ હોય હાલમાં પણ ઇન્ચાર્જ કુલપતિ અત્યારે આપણે કચ્છ યુનિવર્સિટીને મળ્યા છે બીજા પણ એવા ઘણા આક્ષેપો થયા છે તો આ બે મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો કે ભુજોડીના બ્રિજનું કામ પણ ઘણા સમયથી અટવાયેલું પડ્યું છે ત્યારબાદ આગળના ચર્ચા કરી તો આગળની કાર્યવાહી હશે જી હશે ને સેના માટે અટક્યું હશે એ તો હવે બહુ એમાંથી કઈ

કદાચ પૂરતી માહિતી નવા લીધે પણ આગળ કશું જણાવી નથી શકતા ત્યારે જ આપણી સાથે હા યુવાન મિત્ર પણ જોડાઈ રહ્યા છે ત્યારે આ દેશનો હમણાં જ આશાપુરા ન્યૂઝ દ્વારા એક લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું ત્યાં જ એક માહિતી આપવામાં આવી હતી ગુજરાતમાં આ વખતે કહી શકાય કે ઓગણપચાસ પોઈન્ટ ઓગણપચાસ ટકા વોટર્સ યુવાન છે એટલે યુવાન પણ આજે આપણી સાથે હાજર છે ત્યારે એમની પાસેથી આપણે જાણશું કે યુવાનોના ખાસ કરીને શું કચ્છમાં પ્રશ્નો હજી પણ કદાચ વણ ઉકેલા રહી ગયા છે કે યુવાન પોતાના અત્યારે કેન્દ્રમાં કેવું શાસન ઇચ્છી રહ્યું છે સૌ આપનો પરિચય અને ત્યારબાદ આપ કચ્છમાં શું જોઈ રહ્યા છો ચિત્રણ ભાજપ કોંગ્રેસનું અને કેન્દ્રમાં કઈ રીતે ચિત્રણ જુઓ છો મારું નામ રાજગોર કપિલ છે અને હું અત્યારે હાલ યુવા મતદાર છું બીજા ટર્મમાં મતદાન કરીશ અને અત્યારે હાલ તો ઓમ જોવા જાવ તો ભાજપનું જ છે વધારે પણ અત્યારે થોડું ઘણું ભાજપને વિચારવા જેવું છે બેરોજગારી છે થોડી ઘણી એ ઘટાડવી જોઈએ બીજા ધંધામાં થોડી મંદી છે તો એના માટે કાંઈ પણ એવા પ્રયત્ન કરવા જોઈએ કે ધંધામાં થોડી ઘણી તેજી આવે નોકરીયાત વર્ગ માટે બીજું અમુક બધું છે થોડું ઘણું કેમ કે કામ તો ઘણાય છે બાકી અધુરસ છે એટલે એ બધું થોડુંક કરવું પડે કેમ કે જો એ નહીં કરે અથવા તો પછી બધે અત્યારે એજ્યુકેશન વર્ક છે બરાબર અને યુવા વોટર છે એ તો બધું અત્યારે સમજે છે બધો જોઈએ છે કેમ કામ નો ડાઉટ સારા જ છે એવું કંઈ નથી પણ બાકી થોડું ઘણું એમને ચેન્જીસ લાવવા જોઈએ એનું કારણ છે કે હવે દિવસે દિવસે બધું ટેકનોલોજીનો જમાનો છે અત્યારે અમુક બધે જે આપને લાગે છે કે ચેન્જીસ લાવવા જોઈએ એની સાથે જ કોંગ્રેસે પોતાનો મેનિફેસ્ટો જે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી માટે જાહેર કર્યો છે એમાં પણ યુવાન મતદારોને રીઝવવા માટે તેમણે ઘણા પણ વાયદાઓ આપેલા છે કે દસ લાખથી વધારે ગ્રામ પંચાયતમાં યુવાનોને રોજગારી આપવામાં આવશે બાવીસ લાખ યુવાનોને પણ રોજગારી આપવામાં આવશે અને ખાસ કરીને જીડીપીનો છ ટકા હિસ્સો જે છે એ રોજગારી માટે માફ કરશો શિક્ષણ માટે ફાળવવામાં આવશે તો એ બાબતને આપ કઈ રીતે જુઓ છો કે રોજ રોજગારી માટે અને યુવાનોને આકર્ષવા માટે કોંગ્રેસ પણ અત્યારે આગળ આવી છે કોંગ્રેસ તો આગળ આવી છે એ તો ઠીક છે પણ અત્યારે ભાજપનો નો ડાઉટ ચાલે જ છે એનું કારણ છે કે કોંગ્રેસના તો પહેલાં ઘણા બધા વાયદા છે અને થયા છે ભાજપ અત્યારે સરકાર જે કરી રહી છે એ સારો છે એની જેની કાર્ય દ્રષ્ટિ છે એનું જે કારણ છે એ બધું એમ સારો છે ભાજપ નો ને વાયદા તો જો અત્યારે બધે કરે પછી એને ખાલી એમ કહી દે અત્યારે રાહુલ સાહેબે કીધું કે હું બધે બધે ના આટલા આટલા રૂપિયા મોકલી શકું ને એમ તો એ તો હવે પૈસા કઈ સરકાર પાસે પડ્યા નથી હોતા એ તો બધે એનું કારણ છે અને રોજગારી મેન તો શું છે રોજગારી અને નોકરી નોકરી ધંધા ખુલે તો એ પ્રમાણે બધું ચાલે એમ હા અંતિમ પ્રશ્ન આપને પૂછીશ ત્યારબાદ બીજા જ એક વેપારી અને ખેડૂત પણ તેઓ છે એમને મળીશું ત્યારે સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન શું લાગે છે યુવા મતદાર તરીકે યુવા મતદાર તરીકે તો પુનરાવર્તન જ થશે પરિવર્તન કઈ ચાન્સ નથી જી યુવાન મતદાર કહે છે કે પુનરાવર્તન થશે ત્યારે જ મારી પાસે થોડાક કે માહિતી ત્યારબાદ આપણે વેપારી અને જેઓ ખેડૂત પણ છે તેમને મળશું કે ઇકોનોમિક્સ ટાઈમના એક અહેવાલ મુજબ ડિમોનિટાઇઝેશન જી અત્યારે ભારતમાં નોટબંધી કરવામાં આવી એનાથી બે ટકા જીડીપી ગ્રોથ જે તમારો હતો એ ડાઉન ગયો છે ઇકોનોમિક્સ ટાઈમના અહેવાલ પ્રમાણે આ અને એનામાં એટલે સુધી પણ માહિતી આપવામાં આવી છે કે એક પર્સેન્ટ જીડીપી ગ્રોથ ડાઉન જાય ત્યારે ત્રીસ ટકા ત્રીસ લાખ ગરીબોને જીવન ધોરણ છે એ નીચું આવતું હોય છે એટલે આપ ખુદ જ મતદાતા વિચારી શકો છો કે નોટબંધીને લીધે શું અસર થઈ છે ત્યારબાદ હમણાં જ જ્યારે વાત થઈ કે અનએમ્પ રોજગારીની જ્યારે વાત થઈ ત્યારે એક અહેવાલ એનએસએસઓનો જે અહેવાલ છે એ મારી પાસે આવ્યો છે જેનાથી પિસ્તાલીસ વર્ષમાં સૌથી નીચો કહી શકાય કે છ પોઈન્ટ એકનો રેશિયો જ્યારે ગયો છે પિસ્તાલીસ વર્ષમાં હજુ સુધી ક્યારેય નથી ગયો જ્યારે બે હજાર ચૌદની સરકાર આવી છે ત્યારે આ રેશિયો ડાઉન ગયો છે અનએમ્પ્લોયમેન્ટ રેટ જેને કહેવામાં આવે છે જી આપનું આશાપુરા ન્યૂઝમાં સ્વાગત છે અને ખાસ કરીને આપણે આજે ચર્ચા કરશું આપ એક ખેડૂત પણ છો અને વેપારી પણ છો તો કચ્છમાં અને ખાસ કરીને કેન્દ્રમાં શું ચિત્રણ જુઓ છો મારું નામ છે નિપુલ પટેલ બરાબર ખેતી કરું છું ને બિઝનેસમાં શોપ પણ છે અત્યારે તમે જોઈ રહ્યા છો કે બીજેપીનો ઉત્તર નરેન્દ્રભાઈ મોદી સાહેબ તો તો કામ તમે બધા જાણો જ છો એનું વ્યવસ્થિત છે એકદમ ને અત્યારે વન સાઈડ જ આવવાના છે એમાં કોઈ બે મત નથી જી આપણે કઈ એવા કામોને લઈને લાગી છે જનતા પણ જાણવા ઈચ્છશે કે નરેન્દ્રભાઈ મોદી વન સાઈડ આવશે તો એવા કચ્છમાં અને કેન્દ્રના કામોને કઈ રીતે આપ પ્રોત્સાહિત કરશો અત્યારે જ સર્જિકલ સ્ટ્રાઇક ને જેવું બધું અત્યારે જ તમે જોયું કે બધું આતંકવાદમાં એના વિશે પણ બહુ સ્ટીક છે નરેન્દ્રભાઈ અને બીજું પણ કાર્ય કે જીવન ધોરણ પણ ગયા પાંચ વર્ષની સરખામણી બહુ સારું છે અત્યારે અને કચ્છમાં બી બીજેપીનું કામકાજ પણ એકદમ સરસ છે ને બુજ માટે કે આપણે જે વિનોદભાઈ જાવડા છે એનું કામગીરી એકદમ સરસ છે અને બે મત નથી વિનોદભાઈ આવશે જી કચ્છમાં આપને શું લાગે છે કે કચ્છમાં હજુ એવા કયા કયા પ્રશ્નો હજી ઉકેલવાના બાકી છે કે હજી પણ જે પણ પ્રજા ચૂંટીને પોતાના પ્રતિનિધિને મોકલશે એમને હજુ પણ કામો કરવાના રહેશે એવા આપણે કચ્છના મતદાર તરીકે શું રાખે કચ્છમાં હજી શું બાકી છે એમ તો કચ્છનો વિસ્તાર ઘણો બધો મોટો છે એમ તો ઘણા બધા કામો થવાના બાકી છે અને ક્યાં પણ રાખે છે ને આવતા વર્ષોમાં બીજેપીની સરકાર આવશે અને બહુ ઘણા બધા સારા કાર્ય કરશે જી ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો છે આપ એક પોતે ખેડૂત પણ છો અને વેપારી પણ છો ત્યારે ખેડૂતોના પ્રશ્નો આપને શું લાગે છે કચ્છમાં હજી સુધી એનું નિવારણ થયું છે કે હજુ પણ એને આગામી સમયમાં વાચા આપવાની જરૂર પડશે શું લાગે છે ખેડૂતોના પ્રશ્નોમાં તો જે આગળની સરકારમાં જે અત્યારે જે પાંચ વર્ષની સરકાર રહી એનાથી આગળની સરકારમાં જે કોંગ્રેસની વખતે જે પણ ખેડૂતને તકલીફ હતી એનાથી અત્યારે ગયા વર્ષ પાંચ વર્ષમાં બહુ સારું રહ્યું છે અને આવતા વર્ષોમાં બહુ સારું રહેવાનું છે અને પાંચ વર્ષોમાં બાગાયત ઉપર ઘણા ખેડૂતો આવી ગયા છે જેવા કે દાડમ કેરી બધું છે એ બધું નવી ટેકનોલોજીના હિસાબ છે સરકારના હિસાબ છે બધું સારું ચાલે છે અને ભવિષ્યમાં પણ સારું આવશે બીજેપીની સરકારમાં એવું દેખાઈ રહ્યું છે જી કોંગ્રેસે પોતાનો મેનિફેસ્ટો આખું જાહેર કર્યું છે એમાં ખાસ કરીને ખેડૂતોને રીઝવવા માટે ગરીબોને રીઝવવા માટે પણ અનેક વાયદાઓ કર્યા છે કે દર વર્ષે બોતેર હજાર ગરીબોના ખાતામાં આવશે ખેડૂતો માટે પણ કહી શકાય કે જ્યારે તે લોન ન ભરી શકે તો તેમની સામે ક્રિમિનલ કેસ કરવામાં નહીં આવે એ પણ વાયદા કર્યા છે તો એને કઈ રીતે જુઓ છો એ તો કોંગ્રેસમાં તો ઘણા બધા વાયદા કરે છે તમે રાજસ્થાનમાં બી ગયું હશે ખેડૂતને દેવું માફું કરવાનો હતો કઈ નાટક કરે છે પેલા મોટી મોટી વાતો કરે છે અને પાછળ કઈ વિધાનસભાની ચૂંટણી જ્યાં પણ તેમણે વાયદા કર્યા હતા કે દસ દિવસમાં અમે દેવા માફી કરશું છત્તીસગઢ બધા ત્યાં કને તો બે થી ત્રણ દિવસમાં દેવા માફી કરવામાં આવી છે તો એ બાબતને કઈ રીતે જુઓ છો કે આ વાયદા કદાચ થશે પુરવાર કે નહીં થાય એ તો ખાલી જાહેરાત ઉપર જ કરે છે બાકી અંદર ખેડૂતને જઈને તમે પત્રકાર પૂછો જો કે હકીકતમાં થયા છે કે નહીં કોઈ થયા નથી એમ બરાબર તો ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ નથી થયું એવું ખેડૂત અને પોતે કહી શકાય કે વેપારી છે તેઓ અત્યારે જણાવી રહ્યા છે ત્યારબાદ આપણે આગળ મિત્રોને મળીશું કે તેઓ આ બાબતે શું કહેવાય છે એની વચ્ચે જ મારી પાસે જે અહેવાલો આવ્યા છે કે જ્યારે કેન્દ્રની સરકાર કહી શક કહેતી હોય છે કે અમે રોજગારી પૂરી પાડી છે ત્યારે મારી પાસે જે અહેવાલ આવ્યા છે અનએમ્પ્લોયમેન્ટ રેટને લગતા હું આપની સમક્ષ રજૂ કરું ત્યારે યુપીના પ્યુન માટેની ભરતી માટે બાસઠ જગ્યા જે ખાલી હતી એની માટે માહિતી આવી છે એ મુજબ ત્રાણું હજાર અરજીઓ આવેલી છે આપણે દર્શક મિત્રો આ જાણીને ચોંકી ઉઠશો કે આ ત્રાણું હજારમાંથી પીએચડી કરેલા લોકો પણ પોતાનું ફોર્મ ભર્યું હતું એટલે પ્યુન માટે જો પ્યુન માટે ત્રાણું હજાર અરજીઓ આવતી હોય તો ખરેખર એક તપાસનો વિષય પણ એને ચિંતાનો વિષય પણ કહી શકાય એની સાથે જ એક રેલવેની મારી પાસે માહિતી આવેલી છે કે રેલવેની ત્રેસઠ હજાર અરજીઓ મંગાવવામાં આવેલી હતી ત્યારે ત્યાં કને બ્યાસી લાખ ગ્રેજ્યુએટે ફોર્મ ભર્યા હતા એટલે આપ ખુદ જ વિચારી શકો છો કે ત્યાં ત્રેસઠ હજાર ફોર્મ માટે જો બ્યાસી લાખની અરજી આવતી હોય તો ત્યાં રોજગારી માટે શું થયું હોય શકે ત્યારે જ અ આપણે મિરઝાપરના પટેલ મિત્રો સાથે મળશું અને મોટાભાગે પટેલ સમુદાય ખેતી સાથે જોડાયેલો હોય છે ત્યારે તેમના ખેડૂતોના શું પ્રશ્નો હોય છે તે પણ જાણશું અને કચ્છમાં હાલ તેઓ કેવું ચિત્રણ જોઈ રહ્યા છે અને શું લાગે છે એમને કે સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન તેમની પાસેથી જાણીશું જી આપનું આશાપુરા ન્યૂઝમાં તમામ મિત્રોનું સ્વાગત છે ખાસ કરીને કચ્છમાં આપ કેવું ચિત્રણ જોઈ રહ્યા છો અને કેન્દ્રમાં આ વખતે સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન શું છે આપના વિચારો પરિચય

એવા બધા ઘણા બધા કામ કર્યા છે જેના કારણે પુનરાવર્તન થઈ શકે છે બરાબર આ ખેડૂતોની આપે વાત કરીએ તો કોંગ્રેસે પણ પોતાના મેનિફેસ્ટોમાં જાહેરાત કરી છે કે ખેડૂતોનો અત્યારે જે દેવા દેવામાફીની વાત છે તો ત્યાં ત્રણ વર્ષ સુધી એમના ઉપર કોઈ પણ પ્રકારનો ક્રિમિનલ કેસ કરવામાં નહીં આવ્યો તે દેવું નથી ભરી શકતા તો એને કઈ રીતે જુઓ છો એ તો હવે જોઈએ શું થાય સત્તા ઉપર આવે ત્યારે ખબર પડે કે ભાઈ કોણ કઈ રીતે મદદ કરે છે ખેડૂતોને કોણ કઈ રીતે મદદ કરે છે એ આપણે આપણે જાણીશું ત્યારે બીજા જ મિત્રને મળશું કે તેઓ આ બાબતે શું કહી રહ્યા છે જી આપનો પરિચય અને ત્યારબાદ જણાવશો કે કચ્છમાં અને કેન્દ્રમાં સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે પરિવર્તન જ થશે જી હા મારું નામ દેવજી વર્ષાની હા બોલો પરિવર્તન થશે હજુ પણ કેન્દ્રની સરકાર કે કચ્છ ભાજપ ની સરકાર કોઈ પણ હજી લોકોના ના પ્રશ્નો ઉકેલ નથી કઈ રીતે આપ એવા મુદ્દા લેખાવશો પ્રશ્નમાં તો એવું છે એવા બધા બધા ઘણા છે બીજું પાણીની જે સમસ્યા કરી છે